નીકળશે બાજુમાંથી. એ કેટલો વજન ભર્યો છે જોવું તો, અતિશય વજન ભરીને જાય છે. જો અહીંથી જાય હવે જો જાય છે, કેટલો વજન ભર્યો છે જોવો તો, જેમ તેમ વજન થોડો ભર્યો છે આમાં. તો ડાબી સાઈડ ડેરિંગ છે, નાખવાનું બધું ડાબી સાઈડમાં આવે. મિત્રો જોઈ શકો છો તમે કેવી રીતે ભેખોલામાં ઓલપેક હાલે છે અત્યારે, કેવી રીતે રસ્તા બનાવેલા હોય. જય યુટ્યુબ ફેમિલી, કેમ છો? થાય કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો અત્યારે આપણે ચાલુ કર્યો છે બ્લોગ, સાડા પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે. બધાને ગુડ આફ્ટરનૂન. અમારે એમ થતું કે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે તો કેમ કે આપણે અત્યારે ભાવનગર આવી ગયા છે, મતલબ અહીં કોલસાની ખાણે ભરવા. મતલબમાં તમને આ બધું ખાલી કોલસાની ખાણમાં કેવી રીતે આ બધી ગાડીઓ હાલે છે એ બધું તમને બતાવવાનું છે સ્પેશિયલ. ને બહાર કોલસો ભરીને નીકળીને ત્યાં લગીનો આપણે બનાવવાનો છે, બિલ્ટી બને ત્યાં સુધીનો જ આ બ્લોગ બનાવવાનો છે, એનાથી વધારે બનાવવાનો નથી. નાનો બ્લોગ બનશે, મોટો બ્લોગ નહીં બને. એટલે તમને બધું બતાવું છું. તો અત્યારે વોલ પેકને છે ને આ બધી એ ભરાય છે. ને આ ઈટાસી છે ને બહુ મોટા હોય છે, વોલ પેકને તરત જ ભરી દે છે. ઉપર જો કેટલી ગાડીઓ હાલે છે તમને બતાવું બધી. ઉપર આમ અંદર પણ હાલે છે, આમ બધી બાજુ હાલે છે, મતલબ આ કોલસાની ખાણીમાં. તો બ્રેકર કેટલા હાલે છે એક સાથે. તો ત્યાં પણ ઈટાસી બે રાખેલા છે, કેમ કે નાથી કટિંગ થાય છે, માલ નીકળે છે એટલે સીધો ભરાતો જાય છે. તો કેવી રીતે રસ્તા બનાવે છે બધા, આ બતાવી તો બધા રસ્તા જો. આ બધા ઓલપેક હોય છે ને બધા ડાબી સાઈડ બાજુ ટેરિંગ હોય છે, હાંકવાનું હોય છે. આપણે જમણી સાઈડ આવે છે, આ લોકોને ડાબી સાઈડ હોય છે. તો અહીંયા ખાલી મતલબમાં અહીંયા અહીંયા છે ને બે ઈટાસી મોટા લાગેલા છે. ઓલો ઓલપેક છે ત્યાં પણ બે મોટા લાગેલા છે, એની બાજુમાં પણ એક લાગેલું છે, અને નીચે અહીંયા બે લાગેલા છે. એક અહીંયા પડ્યું છે અને એક સામે પડ્યું છે. કેટલા મશીન વાલે છે ઉપર પણ જો. ને જો અહીંયા વોલપેક નીકળ્યું છે તમને બતાવું. તો આ ડાબી સાઈડ ડેરિંગ છે, રાખવાનું બધું ડાબી સાઈડમાં આવે છે. બહુ મોટું હોય છે. બાકી તો આપણે અંદર જઈએ છીએ ભરવા, કેમ કે લાઈન છે મોટી, એક ગાડી આવે પછી એક ગાડી જાય છે. તો તમને થોડુંક બતાવી દઉં. બ્લોક મોટો બનાવવાનો નથી, આપણે માપસર બ્લોક બનાવવાનો છે. આ નાના નાના વોલપેક છે, આ બહુ મોટા નથી.
બાકી તો તમને અંદર જાય એટલે કોલસો ભરવાનું છે એ પણ બતાવીશ. તો આ આ જ્યાં મશીન હાલે છે ને ત્યાં કોલસો નીચે આવી ગયો છે. તો નીચેનો થર જે દેખાય છે ને, જ્યાં ઓલું વોલપેક ઊભું છે ને એ બધું નીચે કોલસો છે, એની ઉપર જે છે ને એ માટી છે, એ બધી માટી છે, એટલે એ માટી ભરાઈ જાય બધી. તો જો વોલપેક છે ને સામે ડમ્પિંગ થાય છે, એ એમને ડમ્પિંગ થઈ જાય તો એ હાલે રાખે તો એ કંઈ ન થાય ને, કેમ કે પલટી મારવાની બીક જ નથી એને. બાકી તારી બાજુમાં જાય ને તો હરખું ચોખ્ખું દેખાય આમ. બાકી તો નાના જાય છે અહીંથી, આમ જો નાના નાના જાય છે. આમાં સિસ્ટમમાં એવું છે કે ગાર્ડ બહુ મોટા હોય છે આ ગાડીમાં, જો તમને બતાવું તો ગાર્ડ બહુ છે ને આગળ બહુ મોટા હોય છે, એવી ગાર્ડ હોય છે. હવે આ કંપનીનો નિયમ હોય કે શું હોય કે ખબર નહીં, જો બધી ગાડીમાં એમ છે. એમના ઓલપેક ભરાઈ નીકળશે. બાકી જો આપણે અહીંથી ભરીને આમથી ભરીને આવવાનું પાછું અહીંયા, આ ગાડી જ્યાં ભરીને આવે છે ને એ સાઈડ હાલવાનું પાછું. કે ભાઈ અહીંયા ગાડીઓ એટલી છે ને અતિ છે આમ, જો એટલી ગાડી છે ને કઈ હદની બહાર છે. ઉપર એટલી હાલે છે, જો ઉપર કેટલી ગાડી છે ને, જો નીચે પણ એનાથી ડબલ છે, ઉપર જેટલી છે ને એનાથી ડબલ નીચે છે. એ પાછી આમ ઉપર પણ આમ ઓલી બાજુ પણ બહુ હાલે છે ગાડીઓ, અહીંયા તો એટલી હાલે છે પણ ઉપર પણ આમ બહુ જ હાલે છે, કેમ કે ખા નિશાનમાં છે, ખાડામાં છે. હમણાં અહીંથી છે ને હમણાં નીકળશે આ સ્પીડથી, જાને ફ્રી ફ્રી કરવાનું કંઈ ન આવે. જો આને છે ને ફ્રી ન કરવાનું આવે, છૂટે છૂટ વહી જાય. જો એમાં તો આવી ગયા છે, એક ગાડી આવે છે, બાકી તો હજી વાર લાગશે. એમ કે આપણે જવાનું થઈ જાય, ગાડી આવે એટલે આપણે જવાનું થાય, એક ગાડી આવે ને એક ગાડી જાય. ચાલો તો તમને કોલસાની ખાઈને બતાવી દઉં અંદર, દિવસના છે એટલે. તો મિત્રો જોઈ શકો છો તમે કેવી રીતે ભેખોડામાં ઓલપેક હાલે છે અત્યારે, કેવી રીતે રસ્તા બનાવેલા હોય. એ મતલબ એક જ ગાડી હાલે એટલો રસ્તો હોય, બીજો અહીંથી હાલવાનો રસ્તો હોય. જો અહીંયા આ રસ્તો છે, ત્યારે અહીંયા બાજુમાં જ ઓલપેક ભરાય છે. તમને થોડોક નજારો બતાવી દઉં.
કેવો લાગે. મિત્રો, તો અહીંયા છે ને પાણીનો તળાવ ભરાઈ ગયું છે, એ તો તમને દેખાતું છે. જ્યાં છે ને ઉપર નીચેથી પાણી આવ્યું છે, મતલબમાં નીચેથી પાણી આવે તો ઉપ મારે છે, ઉપર બહાર આવે છે એમ છે. બાકી તો જો ગાડીઓ કેમ આવે છે. હા, આ બધો કોલસો જ ઉડે છે. ઉપર મોટા હિટાચી હાલે છે, વોલપેક ભરાય છે. મતલબ આપણે અહીંયા ભરતા હતા નીચે, પણ નીચે ભરવા નથી, ઉપર આવી ગયા છે. ત્યારે એ તમને બીજા દિવસનો નજારો છે બતાવું છું. મશીન હાલે છે જો બધા ટોટલ ગાડી પણ એટલી નીકળે છે, એક હારે ત્રણ ભરાઈ નીકળે, ફટાફટ ભરાઈ નીકળે છે. ઉપર પણ દાદી ગાડી નથી, આપણે નીચે આવ્યા પણ ઉપર કેટલી છે, બે બધે સરખું જ છે. મતલબમાં એક લાગી છે ને એક લગાડશે ગાડી છે. નીચે ભરાય પછી આપણો વારો હોય છે. મતલબમાં એ બે બાર વ્હીલ ગાડી છે એટલે વાર નહીં લાગે, ગાય ઘા ભરાઈ જશે. બાકી જો ઓલો મોટો વોલ પેક છે ને, આમ જો ભરીને જાય છે, તમને બતાવું. જો હમણાં અહીંથી જ નીકળશે બાજુમાંથી. એ કેટલો વજન ભર્યો છે જોઉં તો, અતિશય વજન ભરીને જાય છે. જો અહીંથી જાય હવે જો જાય છે, કેટલો વજન ભર્યો છે એ તો જેમ તેમ વજન થોડો ભર્યો છે આમાં, બહુ જ વજન ભર્યો હોય. પણ આને શું છે, કાંઈ પાટાની કે તૂટવાની બીક ન હોય એટલે અતિશય વજન ભરે. એકાદી જો અહીં ઉપર લગાડેલું છે ને ભરાય છે અત્યારે. બાકી તો કોલસો જો આવો કેવો છે, જો થરથી થર આવેલો હવે નીચે પણ હજી થર જ છે હજી. તમને ભરાય એ પણ બતાવો હમણાં. અંદર જોઈ શકો છો તમે કોલસો, એની નીચે પાણી આવી ગયું છે. એનું બકેટ જોવો ખાલી, એક મશીન અહીંયા છે, હા છે વોલ્વો મોટું. આ બધું કોલસો જ છે ભાઈ. જો ઘટેસ મશીન જો ખાલી, મોટો વોલ્વો છે. આ બધા છે ને કોલસો જ છે મિત્રો, ઉડે છે બહુ, બોલાતું નથી. બકેટ જો ખાલી કેવું મોટું છે.
આ બધો ગારો છે, એટલે મતલબમાં કોલસાનો ગારો છે, જો પાણી નીકળે છે અંદરથી, નીચેથી પાણી આવે છે. હવે તો બહુ જ પાણી આવે છે અને બળબોડી હાથને કાઢે છે. એમ ગાડીઓ હાલ હાલ છે ને એટલે પાણી નીકળવા મળ્યું છે. કોલસામાં પણ પાણી છે જો. ને આ જ કોલસો છે ને હરગવા મળે છે, એટલું વિચાર કરો કે કેટલું તાપમાન હોય છે તો છતાં પણ પાણી હોય છે આમાં. દિવસ ઉપરથી પાણી બહુ જ આવ્યું હતું, તો કેવું થઈ ગયું જો ઉપર બતાવો. જો ત્યાં છે ને ઉપરથી પાણી આવ્યું હતું, કેમ કે એના ઓટોમેટિક નીકળ્યું હતું પાણીથી. હું છું કાંઈ ખબર જ ન પડી. ઓલા ભાઈને પૂછ્યું ને તે ખબર પડી, આપણે આપણે પણ ખબર નથી. એ ભાઈ કે અચાનક અમે અહીંયા ભરવા આવ્યા ગાડી, કેમ કે આ લોકલ વાળા હોય ને એને ખબર હોય. ભરવા આવ્યા ને કે અચાનક જ પાણી એટલું નીકળ્યું ને અંદરથી નીચેથી, ત્યાં ઉફારો માર્યો કે બધું હાવ પાણી ને ગારો ને બધું ઉપર આવ્યું એમ. એટલું ભાઈ પાણીનો અહીંયા જોર છે હો ભાઈ. બાકી તો જો આપણે ઢાર ચડાવવાના છે ફૂલ, બહુ ચડાઈના ઢાર છે આ. આવી ત્યારે તો ગાય ગા ફ્રીમાં આવીએ. બાકી તો જો આમ જો વાયર જાય છે ભાઈ, એના પછી એન્જિનનું કાંઈ કાયદેસર હોય, કાંઈ ઘટે નહીં એવા. બાકી જો આ બધી માટી થઈ ગઈ, આ બધા કોલસો અહીંયા તો પૂરો કરી નાખ્યો છે. આ બધે ઉપર હજી ઓલ પેક ને બધું ભરાય છે. ઓલ પેક આમથી આવે છે. આ બધો ઉપર દેખાય કે કોલસો નથી, આ બધી માટી છે. એની હેઠે આ કારો થર આવે ને પછી નાથી કોલસો આવવાનું શરૂ થાય છે. પણ એમ કે પાંચ જ ગાડીઓ છે, પણ આડું હતું એટલે દેખાતું નતું. બાકી ગાડીઓ છે લાડ બધી, જો તમે ઓલા પણ સેટ કાંટો છે, ત્યાંથી આ લાઈન છે બધી, બે લાઈન છે, બે કાંટા ચાલુ છે ને બે લાઈન ચાલુ છે. જો એટલી ગાડી છે.
એ તો આવી જ આવે છે. જો કાંટો કરીને જો વજન વધજેટ થાય ને એટલે તો ગાડી જાય ને ત્યાંથી પાછું રાઉન્ડ મારીને પાછું ત્યાં જવાનું રહે. મિત્રો, આપણે ભરીને આવ્યા છે. જો કોલસો આ બધી છે ને હિરકો કરી નાખીએ હવે. પછી જામ ટપાલ. ઓ બાપરે, મોટા ગળીંગા નાખી દીધા છે. તો મોટા મોટા છે. પાર્કિંગ છે. અમારે વિજયભાઈ હારે છે એટલે સરખા કરવાના છે આગળ. પડે નહીં પ્રમાણે કરી નાખી. ચાલો મિત્રો, પેલા સરખા કરી નાખીએ, પછી તમને આમાં બધી બતાવી કેવી પ્રોજેક્ટ હોય બધી. અમારે વિપુલભાઈ છે ને સામે કાઢે છે. મહેનત છે બધી, મહેનત કરવી પડે. બે જણા ગાય ગાય ઢકાઈ જાય તાલપત્રી નેટ નાખવી પડે. મારો વિજય છે હારે આવે છે, ઘડી નાખી દઈએ આડી ફટાફટ, નહીં લાગે. બસ આવો નીચે, અંધારું થઈ ગયું અહીંયા. મારે વિપુલને ઘટ્યું એટલે નાખવા ગયો. ચાલો ને કેવી રીતે બાંધવાનું છે પણ બાંધી દી, તમને બતાવી દઉં. મિત્રો, જો કંઈક આવી રીતે નેટ બાંધી દીધી છે આપણે. શું સાઈડમાંથી કોલસો ઢોરાય નહીં, બે સાઈડમાં એવી રીતે કર્યું છે. વિપુલ વાળી ગાડી પણ આવી જશે ને એની પણ બાંધી દીધું. લઈ આવી બિલ્ટી આપણે ફટાફટ, પછી નીકળવાનું છે એ પણ તમને બતાવી.
આપણે આજે ટ્રાફિકમાં પાછા હલવાઈ ગયા છે નારી ચોકડી જવામાં, કેમ કે લાઈન છે આ મેન મેન હલી છે. કેમ કે અહીંયા બ્રિજ છે ને તૂટલો છે ને એની હિસાબે બહુ ટ્રાફિક છે. સાઈડમાંથી સિંગલ પટ્ટીનો રોડ આપેલો છે, એમાં એકાદી ગાડી બ્રેકડાઉન થાય એટલે લાઈન થઈ જાય આવી રીતે. જોઈ શકો છો આ પૂરી લાઈન જામ છે. પાછી ઊભી રહી ગઈ છે હવે લાઈન. લાઈન મોટી છે, મતલબમાં હેલી જાય છે એમનો.
મિત્રો, એવું છે આપણે બસો પચાસ લીટર આવ્યું છે, અઢીસો લીટર આવ્યું છે. બીજે લખાવ એવા હતા. મિત્રો, ટપાલ બની ગઈ છે આપણી, નાખી દીધી કવરમાં પેક કરીને. મિત્રો, આપણે આપણો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ હવે, કેમ કે આપણે નાનો બ્લોગ બનાવવાનો હતો એટલે. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.